ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નેતાઓ દ્વારા વ્યાયામશાળાની જગ્યાએ સિવિલનો વિરોધ થતો હોય તો અમૂલ દ્વારા પાલિકાની વરસાદી પાણી નિકાલ પાઇપલાઇનમાં વાસી છાશ તથા કેમિકલયુક્ત પ્રવાહીના નિકાલ ઉપર ચૂપકી દે કેમ? શહેરની વ્યાયામશાળાની જગ્યાએ વર્ષ બે હજાર સોળમાં રાજ્ય આરોગ્ય વિભાગ દ્વારા સિવિલ હોસ્પિટલ નિર્માણ માટે પસંદગી કરાતા સિવિલના મેડિકલ વેસ્ટ નજીકના લોટેશ્વર તળાવમાં ઠલવાય, જેના કારણે દુર્ગંધથી રોગચાળો વકરેના બહાના હેઠળ સ્થાનિક નેતાઓ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે હવે અમૂલ દ્વારા વાસી છાશ સહિત અન્ય કેમિકલયુક્ત પ્રવાહી પાલિકા હસ્તેની વરસાદી પાણીની પાઇપલાઇનનો ઉપયોગ કરવામાં આવતો હોય તો નેતાઓની ચૂપકી દે કેમ? શું ભૂવો ધૂણે તો નાળિયેર ઘરભણી જ ફેંકેની સ્થિતિના સવાલ ઉઠવા પામ્યાનું જાણવા મળી રહ્યું છે. અગાઉ કોંગી શાસિત અમૂલ દ્વારા પાલિકાની પાઇપલાઇનની વાસી છાશ સહિતના ગંદા પ્રવાહીના નિકાલ ઉપર વિરોધ બાદ અમૂલમાં શાસન બદલાતા જ સાંઠગાંઠથી નિકાલ કરાતા રોગચાળો વકરે, જવાબદાર કોણ? આશરે પાંચ વર્ષ પૂર્વે અમૂલમાં કોંગ્રેસ શાસકો દ્વારા પાલિકાની પસાર થતી વરસાદી પાણીના નિકાલની પાઇપલાઇન દ્વારા વાસી છાશ સહિતના અન્ય કેમિકલયુક્ત ગંદા પ્રવાહી પ્રવાહી લોટેશ્વર તળાવ થઈ ખંભાત દરિયામાં ઠાલવવા મુદ્દે પાલિકા સાથે સમજૂતી કરવામાં આવી હતી, પરંતુ વિરોધ વંટોળ ઉઠવા પામ્યો હતો, જેના પગલે પાલિકા દ્વારા હથિયાર હેઠા મૂકવામાં આવ્યા હતા. પરંતુ ગત વર્ષના અમૂલમાં ભાજપ સત્તા પર આવતા જ પાલિકા સાથે સાંઠગાંઠી સમજૂતી ઊભી થવા પામી હોય તેમ અમૂલ દ્વારા પાલિકાએ નિર્માણ કરેલ વરસાદી પાણીના નિકાલ માટેની પાઇપલાઇન દ્વારા વાસી છાશ સહિતના કેમિકલયુક્ત પાણીના નિકાલ કરવામાં આવતા ફેલાતી દુર્ગંધથી રોગચાળો વકરવા પામે તો જવાબદાર કોણના સવાલ રોષ સાથે ઉઠવા પામ્યાનું જાણવા મળ્યું છે. વિગતો અનુસાર પાંચ વર્ષ પૂર્વે અમૂલના ચેરમેન ભાજપના છતાં કોંગી પ્રેરિત શાસન હોય અમૂલ દ્વારા પાલિકા હસ્તેની ડેરી નજીકની વરસાદી પાણીના નિકાલ માટેની પાઇપલાઇન દ્વારા વાસી છાશ સહિત કેમિકલયુક્ત ગંદા પાણીના નિકાલ લોટેશ્વર તળાવ થઈ ખંભાત દરિયામાં ઠાલવવા આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ એક ઉગ્ર વિરોધ થતાં પાલિકા પ્રમુખ કાંતિભાઈ ચાવડાએ આયોજન પડતું મૂક્યું હતું. બાદમાં ગત વર્ષના અમૂલમાં પૂર્ણ ભાજપ સત્તા રચાતા તે પૂર્વે પાલિકા પ્રમુખ રૂપલબેન પટેલના કાર્યકાળ દરમિયાન અમૂલ માર્ગ ઉપર વરસાદી પાણીના નિકાલ માટે કરોડોના ખર્ચે સ્ટ્રોમ વોટર યોજના નિર્માણ જાણે અમૂલ માટે જ બનાવવામાં આવી હોય તેવા આક્ષેપો સાથે વરસાદી પાણીના નિકાલ માટે બનાવવામાં આવેલ પાઇપલાઇનથી વાસી છાશ સહિત કેમિકલયુક્ત ગંદા પાણીનો નિકાલ થતાં પ્રસરતી દુર્ગંધના કારણે રોગચાળો વકરે તો જવાબદાર કોણના સવાલ રોષ સાથે વ્યક્ત થવા પામ્યાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।